નમસ્કાર ખેડૂત સાથી મિત્ર, કેમ બધા જ ખેડૂત મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્ર મજામાં હશો. ખેડૂત મિત્રો, જે હમણાં થોડાક ટાઈમથી જે વાત ચર્ચામાં છે તેની જ આપણે વાત કરીએ છીએ, એટલે કે હા, જે સીસીઆઈમાં કપાસની જે નોંધણી કરવાની છે તેની રીત કઈ છે, કેવી રીતે નોંધણી કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યારે ચાલુ થવાનું છે, ક્યારે પૂરું થશે, તેની તમામ માહિતી આપણે આ જ વિડીયોની અંદર લઈ લઈએ છીએ. અને હા, કઈ રીતે ડાઉનલોડ કરવી અને કઈ એપથી પણ ફોર્મ ભરવાના છે, સંપૂર્ણ માહિતી આ એક માહિતી આ એક જ વિડીયોમાં લઈને આવ્યો છીએ. તો ખેડૂત મિત્રો, આ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમે જે વીડિયો જોઈ રહ્યા છો તેમાં નીચે સબસ્ક્રાઈબનું બટન હશે સફેદ અક્ષરથી લખેલું, તે દબાવી દો, જેથી અમે આવા જેવા વીડિયો મૂકીએ તેવા તમારામાં સૌથી પહેલાં આવે અને તમને માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે વધારે ટાઈમ ન લેતા હવે આપણે વાત કરીએ મુદ્દાની. તો કે સીસીઆઈમાં જે કપાસ નોંધણી થવાની છે તેની ચર્ચા કરીએ. ખેડૂત મિત્ર, જે તમે સ્ક્રીન ઉપર જે નોટિફિકેશન જોઈ રહ્યા છો તે સરકાર દ્વારા જાહેર કરેલ છે, એટલે આ સરકાર માન્ય છે. જેમ કે લખેલું છે, કપાસ પકાવતા ખેડૂતો માટેની જાહેર જાણ. આથી દરેક ખેડૂત ભાઈઓ તથા વેપારીઓ તથા કમિશન એજન્ટ ભાઈઓને જણાવવાનું કે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે CCI દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટેકાના ભાવે કપાસની ખરીદી માટે તારીખ એક નવ બે હજાર પચીસથી એક ત્રીસ નવ બે હજાર પચીસ સુધી જે કિસાન કપાસ કિસાન એપ્લિકેશન છે તેની મારફતે ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. એટલે ખેડૂત મિત્ર, જો તમે ફોર્મ ગણો તો ફોર્મ અથવા તો નોંધણી અથવા તો રજિસ્ટ્રેશન, જે ખેડૂત મિત્રોએ કપાસ પકાવ્યો છે અને જેને સીસીઆઈમાં કપાસને જે દેવાનો છે અથવા તો વેચવાનો છે તેવા તમામ ખેડૂતોને સીસીઆઈમાં નોંધણી કરવી ફરજિયાત છે. જેમની નોંધણી હશે તેમને તેમનો જ કપાસ સીસીઆઈમાં લેવામાં આવશે એવું આ વર્ષ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે. જે નોંધણી કરવા માટેની એપ્લિકેશન તો કપાસ કિસાન એપ્લિકેશન છે, જે હું આગળ તમને સ્કેનર આપી દઉં અને તમને હું એપનું નામ અથવા ફોટો પણ તમને આપી દઉં છું, જે રીતે ડાઉનલોડ કરી લેવાની. જે એપ ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી ઉપર સર્ચ બારની અંદર લખવાનું છે કિસાન કપાસ, એટલે તે એપ્લિકેશન આવી જશે. હું એપ્લિકેશનનો ફોટો હું વિડીયોની અંદર આગળ મૂકી દઉં છું. જે જે આ નોટિફિકેશનની નીચે જે વાદળી અક્ષરથી કપાસ કિસાન લખેલું છે, આ તે જ તેવા જ ફોટોથી એક ગૂગલ પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન હશે, તે ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ્લિકેશન કદાચ અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ અથવા તો ત્રીસ એકત્રીસ તારીખ સુધીમાં આવી જશે, એટલે કે નોંધણી જ્યારે કરવાની છે તે સમયની પહેલાં આવી જશે, એટલે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેવી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યારે અરજી કરવી તે સંપૂર્ણ માહિતી. તો કપાસ માટે નોંધણી કેવી રીતે કરવી, ક્યારે કરવી, કઈ તારીખે કરવી, કઈ એપ્લિકેશનમાં કરવી અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી, તે બધી જ આપણે આ વિડીયોની અંદર માહિતી લઈએ. તો ખેડૂત મિત્રો, જો તમને આવા વીડિયો સારા લાગતા હોય તો અમારી આ ખેડૂત સાથી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ખેડૂત મિત્રો, તમારે કેવા વીડિયો જોઈએ છે તેની કોમેન્ટ પણ કરો, જેથી અમે તમને એવા વીડિયો બનાવીને આપીએ. તો ખેડૂત મિત્રો, ચલો આપણે આગળ વાત કરીએ.
ખેડૂત મિત્ર, કપાસ નોંધણી કરવાની તારીખ, જે નોંધણીની તારીખ છે તે એક તારીખ નવમો મહિનો અને બે હજાર પચીસથી ત્રીસ તારીખ નવમો મહિનો અને બે હજાર પચીસ સુધી તમે સીસીઆઈમાં કપાસ માટેની નોંધણી કરી શકો છો અથવા રજિસ્ટ્રેશન કરાવી કરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ થઈ જાય તારીખની વાત. હવે આપણે દસ્તાવેજ અથવા તો કે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટની અંદર તમારે એક પોતાનો જે ફાર્મર હોય જેના નામે રજિસ્ટ્રેશન કરવાનું છે તેનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર જે બેંકના ખાતા સાથે લિંક હોય અથવા તો આધાર કાર્ડ સાથે પણ લિંક હોય તે મોબાઈલ નંબર, આધાર કાર્ડની ઝેરોક્ષ અથવા આધાર કાર્ડનો ફોટો, પછી સાત બાર આઠ એ કે જેના કપાસનું વાવેતર લખેલ હોય તેવા નવીનતમ આધાર સાથેના પુરાવા જે દસ્તાવેજની અંદર જોઈશે. જો ખેડૂત મિત્ર, તમારી પાસે જો તાજેતરના સાત બાર આઠ નવ હોય તો ગામના તલાટી પાસેથી વાવેતરના સહી સિક્કા અને સહી સિક્કા કરાવી અને કઢાવી લેવા નમ્ર વિનંતી. ખેડૂત મિત્રો, જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેથી આગળ આગળ આપણે તૈયાર રહીએ. ખેડૂત મિત્ર, આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમને સપોર્ટ મળતો રહે અને તમને માહિતી મળતી રહે. ચલો ખેડૂત મિત્ર, આગળ વાત કરીએ તો કપાસની સીસીઆઈમાં નોંધણી કરવા માટેની એપ્લિકેશન, એટલે નોંધણી કરવા માટેની જે સરકાર દ્વારા એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે તે એપ્લિકેશનનું નામ છે કપાસ કિસાન. જે એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમે આ કિસાન કપાસ સર્ચ મારશો એટલે વાદળી વાદળી કલરની આવી જશે, જે હું આગળ તમને હું ફોટોમાં બતાવી દઉં છું. જે એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવાની છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેનો એક ક્યુઆર સ્કેન પણ છે જે નીચે છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો વિડીયોનો અને ગૂગલની અંદર જઈને તમે આ ક્યુઆર તમે પોસ્ટ કરશો એટલે કે ગૂગલની અંદર જઈને તમે મૂકશો એટલે આ એપ્લિકેશન આવી જશે. અથવા તો ગૂગલ પ્લે સ્ટોરની અંદર કપાસ કિસાન ડાઉનલોડ કરશો લખીને એટલે આ વાદળી અક્ષરની વાદળી કલરની એપ્લિકેશન આવી જશે, તે ડાઉનલોડ કરી લેવાની છે ખેડૂત મિત્રો. હવે આગળ આપણે વાત કરીએ તો કે સરકારના પુરાવા સાથે જો અહીંયા લખેલ છે કે કપાસ ટેકાના ભાવે ખરીદી, ભારત સરકાર Cotton Corporation of India C C I દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ટેકાના ભાવે કપાસની ખરીદી માટે તારીખ એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધીની જે નોંધણી કરવાની તારીખ છે તે રહેવાની છે. એટલે એટલા સમયની અંદર આપણે નોંધણી કરી લેવાની છે. જ્યારે નોંધણી શરૂ થશે ત્યારે હું વીડિયો મૂકીશ કે કઈ રીતે નોંધણી કરવાની તે સંપૂર્ણ માહિતી હજી નોંધણી ચાલુ થાય ત્યારે હું બીજી વાર મૂકીશ. તો ખેડૂત મિત્રો, આ થઈ જાય નોંધણી નોંધણીની વાત અને એપ્લિકેશનની વાત. જો ખેડૂત મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા ખેડૂત મિત્ર સાથે શેર કરો, જેથી એમને પણ.